સોનગઢ નગરપાલિકા ચૂંટણી ફોર્મ ભરવાના છેલ્લા દિવસે સોનગઢ ભાજપાના ચાર જેટલા નામાંકિત વિઘ્ન સંતોષી નેતાઓએ કોંગ્રેસને ઉમેદવારો શોધી આપવા ભરપૂર મદદ કરી. સમગ્ર ગુજરાત સહિત તાપી જિલ્લામાં સોનગઢ નગરપાલિકાની અને નિઝર તથા કુકરમુંડા તાલુકા પંચાયતોની પેટા ચૂંટણી યોજાવાની જાહેરાત થઈ ગઈ છે, ત્યારે તારીખ એક બે બે હજાર પચીસના રોજ સોનગઢ નગરપાલિકામાં ફોર્મ ભરવાના છેલ્લા દિવસે જે કોંગ્રેસના ઉમેદવારો મેળવવા ફાંફા પડતા હતા, તે કોંગ્રેસના ઉમેદવારો શોધી આપવામાં ભાજપના ચાર જેટલા નામાંકિત વિઘ્ન સંતોષી નેતાઓ તથા કેટલાક કાર્યકરો દ્વારા ભરપૂર મદદ કરવામાં આવેલ હોવાનું સોનગઢ નગરમાં જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે. ફોર્મ ભરવાના આગલી રાત્રે એટલે કે મધ્યરાત્રિ પછી ભાજપના એક નેતા દ્વારા કોંગ્રેસના એક નેતાને ટેલિફોનથી સંપર્ક કરી બને તે મદદ કરવા તથા ફોર્મ ભરવા ઉમેદવાર શોધી આપવા મદદ કરવાનું જણાવવામાં આવેલ હોવાનું પણ સોનગઢ નગરમાં ચર્ચાઈ રહ્યું છે. ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભાજપના કેટલાક આગેવાનો દ્વારા છેલ્લા ચાર કલાક એડી ચોટીનું જોર લગાવી કોંગ્રેસને ઉમેદવારો આપવા પ્રયાસો કરવા કોઈ કસર બાકી રાખવામાં આવી નથી, તે તો તાપી જિલ્લા મોવડી મંડળના ધ્યાને પણ આવેલાનું જાણવા મળી જ રહ્યું છે. આ કામે તાપી જિલ્લાના એક કોંગ્રેસના માજી ધારાસભ્યનો ઉપયોગ કરી નગર ભાજપાના કેટલાક કાર્યકરો અને વેપારીઓને પણ કોંગ્રેસમાંથી ફોર્મ ભરવા દબાણો કરવામાં આવતા હતા નું પણ જોર ચર્ચાઈ રહ્યું છે. ભાજપાના કેટલાક વિઘ્ન સંતોષી નેતાઓ ભાજપના મેન્ડેટથી નારાજ હોય પોતાનો કક્કો સીધો કરવા કોંગ્રેસના આગેવાનોના મધ્યરાત્રિથી સંપર્ક કરી રહી ફોનથી કોન્ટેક્ટ કરી મદદરૂપ થવાનું, ઉમેદવારોનું શોધી આપવાનું જણાવી રહ્યા હતા. સોનગઢ નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ અઠ્યાવીસમાંથી માંડ સોળથી સત્તર ઉમેદવારો જેમ તેમ મેળવી શકે તેમ હતી. તે કોંગ્રેસને ભાજપના વોર્ડ નંબર ચારના બે નેતાઓએ, વોર્ડ નંબર પાંચના એક ભાજપી નેતા તથા કેટલાક કાર્યકરો તથા વોર્ડ નંબર સાતના પૂર્વ સાઈડના એક ઉગતા નેતા ને કાર્યકરે પણ ભાજપ સામે ઉમેદવારો ઊભા રાખવા એડી ચોટીનું જોર લગાવ્યું હતું. પોતાનું નામ જાહેર થઈ જવાની બીકે એક ઉમેદવારને પાછલા બારણે ભગાડી મુકાયાનું પણ જાણવા મળી રહ્યું છે. આમ આવનાર દિવસોમાં સોનગઢ નગરના દૂધ અને દહીંમાં પગ રાખતા પક્ષનું અહિત વિચારતા નેતાઓ સામે અઢાર ફેબ્રુઆરી પછી મોવડી મંડળ સખતમાં સખત પગલાં ભરે તો નવાઈ નહીં. છેલ્લા ચાર સમાચાર મુજબ આ તમામ નેતાઓની કરતૂતો પ્રદેશ મોવડી મંડળના દયાના આવેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. Special report, Vishwas Desale, editor in chief, Divya Pukar News.